તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે, નવો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, તો વળી ચોમાસા પહેલાં હજુ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કેટલા રાઉન્ડ જોવા મળવાના છે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આજે dwarkaના ગોમતી ઘાટે જે મોટી દુર્ઘટના સર્જાઈ છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં વિધિવત રીતે ચોમાસું બેસવાનું છે, પરંતુ આ પહેલાં જ ઉત્તરથી લઈને દક્ષિણ અને સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાતમાં વરસાદની તાબડતોબ બેટિંગ શરૂ થઈ ગઈ છે. હવે આ બધાની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર નવો વરસાદી રાઉન્ડ શરૂ થવાનો છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી સામાન્યથી ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં 15થી વધુ જિલ્લામાં આજે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ વાત તો એ છે કે અરબી સમુદ્રમાં ભેજને કારણે ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ ખાબકવાની પણ સંભાવના છે. ગુજરાતમાં હવામાનમાં જોરદાર પલટો આવ્યો છે. ચોમાસાનું આગમન થવામાં હવે ગણતરીના દિવસો બાકી છે, પરંતુ ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની સંભાવના પૂરેપૂરી છે. તો વળી આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવા વરસાદની શક્યતા છે. અમદાવાદમાં પણ વરસાદ પડી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાંથી આવતા ભેજને કારણે વરસાદ જોર પકડી શકે છે. ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે. એટલું જ નહીં, આજે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર, ખેડા, દાહોદ અને વડોદરા, આણંદ, છોટાઉદેપુર અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો તો નવસારીના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. ગુજરાતમાં હાલ દક્ષિણથી લઈને પશ્ચિમ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે અને જેને કારણે ભેજનું પ્રમાણ વધારે છે.
ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી 7 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રએ આપેલા વેધર મેપ પ્રમાણે આજે ચોથી તારીખે રાજકોટ અને પોરબંદર, તો વળી જૂનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદ, તો આ બાજુ આણંદ, પંચમહાલ હોય કે દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. મિત્રો, હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રએ આપેલા વેધર મેપ પ્રમાણે 5 તારીખે પણ બોટાદ, અમરેલી હોય કે દીવ, ભાવનગર, રાજકોટ અને જૂનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 6 તારીખે પણ બોટાદ હોય કે અમરેલી, દીવ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, તો વળી નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું ક્યારે બેસશે, પરંતુ તે પહેલાં પણ હજુ ગુજરાતમાં પ્રી મોન્સૂનના કેટલા રાઉન્ડ આવશે. મિત્રો, આ વર્ષે દેશમાં નૈઋત્યના ચોમાસાનું વહેલું આગમન થઈ ગયું હતું, જે બાદ તેની ગતિને જોતા ગુજરાતમાં પણ 1 જૂનની આસપાસ ચોમાસું પ્રવેશ કરે તેવું લાગી રહ્યું હતું. જોકે મહારાષ્ટ્ર નજીક મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાતા વરસાદી સિસ્ટમ ખોરવાઈ ગઈ, જેને પરિણામે ગુજરાતમાં ચોમાસાના આગમનમાં વિલંબ થઈ રહ્યો છે અને રાજ્યના અલગ અલગ ભાગોમાં અસહ્ય બફારા વચ્ચે છૂટાછવાયા ભાગોમાં ઝાપટા પડી રહ્યા છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે નૈઋત્યનું ચોમાસું આગળ વધતું અટકી ગયું છે. હાલ મહારાષ્ટ્રની અંદર મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાય છે અને બીજી કોઈ નવી સિસ્ટમ બની રહી નથી, જેને કારણે હમણાં ચોમાસું આગળ વધે તેવી કોઈ શક્યતા નથી. આથી જ ગુજરાતમાં ચોમાસું આવી શકતું નથી. જોકે આગામી 18થી લઈને 22 જૂન સુધીમાં નૈઋત્યના ચોમાસાને વેગ મળી શકે છે. અત્યારે ગુજરાતના અલગ અલગ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે.
આગામી 10થી લઈને 12 જૂન દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે, જેને પરિણામે કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ પણ પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાતે જણાવ્યું કે આગામી 5 દિવસ સુધી ઝાપટાઓની તીવ્રતા અને વિસ્તારો પણ ઘટી જશે, જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લા જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં પણ ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા જિલ્લાઓમાં પણ હવામાન ખુલ્લું જોવા મળવાની શક્યતા રહેલી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો એક તરફ ગુજરાતના ખેડૂતો હવે ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, વાવણી લાયક વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે dwarkaના ગોમતી ઘાટથી મોટા સમાચાર સામે આવ્યા છે. એક દુઃખદ ખબર સામે આવી છે. મિત્રો, dwarkaના ગોમતી નદીમાં 6 યાત્રીઓ ડૂબ્યા હોવાની માહિતી મળી રહી છે. 4 યુવતી અને એક યુવકને ફાયરની ટીમ અને સ્થાનિક લોકોએ બચાવી લીધા છે, જ્યારે એક યુવતીનું મોત નીપજ્યું છે. આ તમામ જામનગરના રહેવાસી હતા. આ ઘટના dwarkaના ગોમતી ઘાટ ઉપર સર્જાઈ છે. લાઈફ જેકેટ પહેર્યું હતું કે તેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. તમામનું રેસ્ક્યુ કરાયા બાદ 108 દ્વારા dwarka સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન નાની ઉંમરની ભાગેશ્વરી નામની યુવતીનું મૃત્યુ થયું, જ્યારે અન્ય એક યુવતીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, નદીમાં 7 યાત્રિકોને ડૂબતા સ્થાનિક લોકોને નજરે ચડતા નગરપાલિકા ફાયર વિભાગની બોટ તાત્કાલિક પહોંચી ગઈ હતી. નગરપાલિકાની ફાયર વિભાગ તેમજ સ્થાનિક ઊંટ સવાર માલિક દ્વારા ડૂબતા યાત્રિકોનો બચાવ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે એક તરફ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, તો બીજી તરફ આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી. હાલ dwarkaમાં દરિયામાં કરંટ જોવા મળ્યો હતો, ત્યારે દરિયાનો પ્રવાહ ગોમતી નદીમાં વધુ જોવા મળતો હતો, ત્યારે આ બાબતે યાત્રીઓ અજાણ હોય છે. ગોમતી નદીમાં નહાવાનો મહિમા હોવાથી યાત્રીઓ સ્નાન કરવા ઉતરતા હોય છે. આ દરમિયાન ઘણીવાર યાત્રીઓ ડૂબી જતા હોવાની ઘટના પણ બનતી હોય છે.